એટલે પાણીમાં ભરતી મીઠું પાણી વરસાદનું ભર્યું.
હા, મીઠું.
હા, તાર બાપુ એ ઓલા કાગળમાં લીધું.
આ હે બાજરાનો લોટ.
કોમેન્ટને લાઈક કરતા રહો.
હાલો, આપણે મસ્ત લોટ બફાઈ ગયો.
આવો જસદણભાઈ, ભાઈ બામણિયા.
જો
હા, જસદણ બાજુ આવશો એટલે આપણે ફેસબુકમાં એક બે
જો તમે કોઈ બાફો હોય તો કોમેન્ટ કરી દીજો.
એટલે આ તો પણ ઓલા જેવું થયું,
બતાવશું, બરાબર.
એવો જ થાય.
પાદરો પડી જાય.
હવે આને હું બટકા પડવાના?
અને અસલ આમ કરી નાખવાનું થોડુંક, અને પછી બટકા પાડી દેવાના.
અમે પરસું બટકા.
એ જે બટકા તો ન પડે ઘણી.
હેઠે કેમ?
પડ્યા ને
પીડ્યો લાઈ દે.
ઊનો હે.
લાઈ, પેલા હું જરાક સાખું.
મમ્મી, એક કપ જ તારી.
હા, બબ કાકા હે.
રે રે રે.
કે ગાવાનું કીધું.
એટલે બબ કાકા, હાલો, ગાવાનું કીધું કે જવાબ નથી દેતા. ગાવાનું કીધું, હું ગાવાનું કાંઈ નથી ભાઈ.
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, 100 વાગ્યા હે. આપણે હવે હાંજની વારુની રાંધવાની તૈયારી હાલે હે. અને જો રાંધવામાં આજે હે ને નવીન વસ્તુ આપણે બનાવવાની છે અને એમાં બે વસ્તુ નાખવાની છે. જો ડુંગળી, મરચાં અને કોથમરી, અને એ દેશી વસ્તુ બનાવવાની છે. અને એટલે આપણે ડુંગળી મોરવાનું ચાલુ કરી દીધી. ડુંગળી અમારે હતી પણ બધી ખૂટી રહી તે રાજુડાને મેં પછી દુકાને કાઢ્યો, મેં જ્યાં લઈ આવી. આજે આપણે અસલ મસ્ત વસ્તુ બનાવી. પહેલાં ડાયર ભાત બનાવવાનો પલાણ હતો, મેં જો ખોખાના દાણા હું ખોલી નાખ્યા. પછી મેં કીધું હવે હે ને ડાયર ભાત ન બનાવવા, આ વસ્તુ આપણે ક્યારેય ન બનાવી. પહેલાં આપણે ઘણી વાર બનાવી છે, પણ આપણે જે યુટ્યુબમાં ચેનલ ચાલુ કરી વિડીયો ટીકટ આપણે ક્યારેય બનાવ્યો નથી. ને મને આપણે બે વિડીયો ઓછા બનાવી, એટલે આજ નવી રેસીપી બનાવવાની છે. તો પહેલાં અત્યારે ડુંગળી જ મોરું હું, આગળ આગળ જોતા રહો અને ઘડીક વિડીયો બન્યા રહો. હું વસ્તુ બનાવું હું તમને આગળ આગળ બધી ખબર પડી જશે. હાલો, ઘડીક વિડીયો બન્યા રહો. આપણે મરચાં સુધારવાની, ડુંગળી અને પછી પહેલાં બનાવી નાખી ચા, અને પછી નિરાંતે બનાવી. અને આ વસ્તુ એવી હેલી ને ઘડીકમાં બની જાય. હાલો, તો આપણે ડુંગળી મોરવારી, મરચાં મોરવાર્યા અને પહેલાં આપણે પી લેવી ચા ગરમા ગરમ. અમારે જો હાંજી ચા બને, પછી દીએ તો જો માણ આવી જાય તો કંઈ નેઠો જ ન રહે, અને નકર તો 3 વાગે બનાવી, સવારે ચારક 12 વાગે બનાવી, જેવો ચા પીવાની ઈચ્છા. કે પહેલાં આપણે બનાવી નાખી ચા. આપણે ડુંગળી મોરી ગઈ, મરચાં મોરી ગયા, અને કોથમરી પછી આપણે ઉપર નાખવાની હોય, પછી મોરવા. પહેલાં પી નાખી ચા. તો હાલો બધા ચા પીવા. અને અત્યારે સાંજે તો કોકના ઘરે ચા ન બનતો હોય ને બધા બનાવતા જ હોય, પણ અમારે તો સાંજે બનાવવાનો જ. મકોડો સડી ગયો ખાંડમાં. જો તાર બાપુને બોલાવતી અને વરસાદ ઈ મને ન કહેતો મારે રહેવું છે, આવું જ છે. ભગવાનને મન મૂકીને વરી જવું. જો ચાલુ થઈ ગયા પાછા કોક કોક સાંટા. હમણાં આવતો તો આપણે હમણાં લાઈવ કહેતા એ વિડીયો પણ આવી ગયો, તમે જોઈ લીજો એ વિડીયો હોતા. અને બને નાખી ગેસ ઉપર આ ચૂલો ને આરામ.
હાલો હવે ચા બા પી લીધો આપણે, અને હવે બનાવવાનું કરી દેવી ચાલુ.
એન્કોર રાખો. તમને શીખવાડો એટલે આવડે.
પહેલાં તો આ ડુંગળીનો અને મરચાંનો વઘાર કરવાનો આપણે. આમાં બીજી વસ્તુ વધારે કાંઈ આવે નહીં આમાં બનાવવામાં. જો પણ કોઈને પછી નાખવું જ નખાય ટમેટાની ઉપર, ટમેટા નાખો ને એટલે ન ભાવે. એ હું ક્યાં રહી જશે. હાલો ડુંગળી નાખી દઈએ. મેં કીધું વેલાણું જોતી આવે, વેલાણું જોઈશે એટલે વેલણું આમ જોઈશે, આમ વસ્તુ હલાવ. હવે આ મરચા
મોબાઈલ હલવાનો છે.
આને આપણે ઘડીક તેલમાં અસલ સડવા દેવી.
થોડો થોડો જ હલે.
ના
આમ નામ અસલ તેલમાં સડી જાય ને પછી આમાં મરચું બધો મસાલો નાખવાનો. પેલા આપણે મીઠું નાખી દેવી એટલે ડુંગળીમાં ઉતરી જાય.
વેલણું વેલણું.
શી ખબર નથી.
આ મીઠું,
નીતિ થા
નથી.
ઓલામ પડ્યું હોય લોટના ડબ્બામાં,
એ ઓલા કરતી
આ હળદર
એમાં તો
ઓલા તમારે તો ઓલા
અને જીરું તો આપણે જ્યારે ઓલું નાખીને પાણી ત્યારે ઉપર ખાંડેલું નાખવાનું. આખું જીરું તો આપણે આમાં નાખ્યું જ છે. અને હળદર આપણે બે વધારે કેમ રાખી છે એટલે કલર થોડોક પીરો આવે સારો એમ એટલે. હાલો આને ઘડીક સડવા દીધી એમાં, ત્યાં સુધીમાં આપણે આનો નાસ્તો કરીએ. આમાં નો મરચું નાખ્યું?
એવું મરસું નખાય? નું નખાય?
હા નખાય.
હું નાખું.
હાલો આપણે મરચા અને ડુંગળી અસલ મજાની તેલમાં સડી જઈએ. હવે આપણે આમાં લાલ મરચું નાખી દેવું થોડું.
પાવર વી ગયો,
કેવો તીખો બનાવવો હોય
પાવર વી ગયો નિકિતા જોતો.
ના પાવર હે.
આપણે આ હે ને લાલ મરચું થોડું તીખું એલખું લાયા હી, એટલે આમાં ડુંગળી મરચાં બધું નાખ્યું એટલે આપણે થોડો ઓછો તીખો બનાવીએ એટલે બધા ખાઈ શકીએ. હવે આમાં નાખવાનું પાણી. અને જો કેવો મસ્ત વઘાર થઈ ગયો. હું બને એ કોમેન્ટ કરતા જાઓ. લાઈવમાં જો આવી ગયો હોય તો.
બનાવતા એને ખબર હોય.
અત્યારે તો મેં ડુંગળી અને મરચાંનો વઘાર કર્યો છે.
એટલે અમારે ખાવાના રાખજો.
લાય મૂકી
તમે વીડિયો બન્યા રહો તમ તારે ઠેઠો ઠેઠ સુધી આપણે વીડિયો એક ધારો ચાલુ જ રાખવાનો છે. તમે જોઈજો હું વસ્તુ બનાવું.
મરસું લઈ આવું, મરસું લાગતી
હાલો હવે આપણે આમાં પાણી નાખી દઈએ.
કોરું મરસું.
એ પણ ફૂલે ફૂલ તપેલું અડધું ભરે જાય એટલું.
લાલજીભાઈ જાદવ નમસ્તે, welcome.
એટલે એ રીત કરવાનું હોય.
હાલો, બે કરશે જેટલું પાણી એટલું બનાવવું હોય ને. હાલો, એટલું પાણી નાખ્યું છે.
વરસાદ પાણી કેવા હે? વરસાદ સારો હો, વરસાદ જાજો.
આપણે જરૂર પડે તો પાછું આપણે નાખી થોડું. એટલે તો લગભગ તો થઈ રહી છે, જાજુ ના નાખવું એટલામાં તો આખું તપેલું ભરી આપણે કોથમરી એવું નાખી દઈએ.
આ હા હા, કેટલું મરચું નાખીને લઈને
સારું તીખું ખાઈ આપણે બધા એટલે ને.
વધારે નાખીને
અને હવે નાખી દેવી આ દરેલું જીરું.
આ હેઠા મેક દો આમ ખાઈ.
બહુ હે.
એટલું મેં.
ઓલું આખું જીરું તો આપણે નાખ્યું જ તું. હવે આ પાણી ઉકળીને એટલી વારમાં આપણે હવે કહી દઉં તમને, આપણે લોટ સારવારી અને એ પાછો બાજરાનો. એટલે આપણે આજ બનાવવાનો છે બાજરાનો લોટ બાફીને. ઘણા માણસ જો ઘઉંનો, ઓલા ઘઉંનો કેમ વળી ગયો ડબ્બો પડકે પડ્યો, આપણે ચણાનો લોટ બાફે અને મઠનો લોટ બાફે અને મગ જો ભરડેલા હોય ને તો મગનો લોટ બફાય.
રાધે રાધે, સીતારામ સીતારામ, જય માતાજી.
આપણે તો બધાય લોટ બાફીને બધાય ખાધેલા. અને બાજરાનો લોટ આપણે ઘણી વાર બાફ્યો હોય, પણ આપણે વિડીયો ક્યારે બનાવ્યો નતો, તો અહીં વિડીયો બનાવતા નતા. અમારા ઘરના બધાને બાજરાનો લોટ બાફેલો વધારે ભાવે. આપણે ચારક મઠનો એ બાફશું. હાલો, આપણે અત્યારે બાજરાનો લોટ આમાં સારવારી
અને જો
એકદમ રાજુ તાર ભજી તાર બાપુને અર્જુન ભજીને બેન બાજરાનો લોટ ખાવો હતો ને તો
પેલું પાણીમાં ભરતી મીઠું પાણી વરસાદનું ભર્યું મેં.
હા, મીઠું.
હા, તાર બાપુ એ ઓલા કાગરમાં લીધું હતું.
આ હે બાજરાનો લોટ.
કોમેન્ટને લાઈક કરતા રહો.
અને બનાવી છે આપણે ગેસ ઉપર.
એ મેં મને નહીં ફાવે લાઈક.
જો આપણે પાણી ઉકળી જાય ને અસલ, એટલે પાણી પાકી જાય, એટલે પાણી ઉકળતું હોય ને તો આપણે લોટ નાખવાનો.
કોમેન્ટને લાઈક કરતા રહો.
એટલે એટલી વારમાં જો આપણે બાજરાનો લોટ પણ સારી નાખ્યો.
અને અહીંયા જો આપણે યુટ્યુબમાં વિડીયો બનાવવાનું ચાલુ છે.
હા, આપણે વિડીયો ચાલુ રાખ્યો ને લાઈવ ચાલુ રાખ્યું. આજે હમણાં પેલા લાઈવ કર્યું હતું કા યુટ્યુબમાં.
આ મોબાઈલથી આપણે જો વિડીયો બનાવે છે, એપલનો હે, સરખો રાખ, આમ સીધો રહેજો. અને આપણા ફોનથી ફેસબુકમાં લાઈવ હાલે, બરાબર ને? બે કામ ચાલુ છે.
બરોબર.
હજી એક ફોન તો કબાટમાં પડ્યો.
હમ
એક પડ્યો ચાલુ એમના અને બે તો ડબલામાં ભરેલા પડ્યા.
હા, એ અમારે માતાજીની દયાથી ટિકિટમાં લાગ્યો તો કાયકામાં દયાથી કે આપણે એને અનબોક્સિંગ કર્યું જ નથી, મઢે મૂકીને પગે લાગીને તે દુનો એમના પીડ્યો. પછી કેટલાક મોબાઈલ આપણે વાપરવા?
હમ
અત્યારે તો વાઈફાઈ ફિટ કરાવ્યું એટલે ટીવીમાં ઈ જ આવે ને મોબાઈલમાં ઈ જ આવે. એમના પીડ્યો હે. બાપાને દે, પણ બાપા પાસે ફોન આપણે આવો મોટો જ છે અમારો. જેટલા ઘરના માણા મોટા સાહેબ એરિયાની બધા પાસે મોટા મોબાઈલ હોય. અને રાજુને તો હજી ભણવાનું છે થોડુંક, એટલે એને ફોનની કંઈ જરૂર નથી.
હમ
ને પડ્યા બે મોટા.
ના ના, ફોન ન હોય સારું.
હાલે હેઠ ન મેકતી.
તો હાલો, જો આપણે પાણી હવે અસલ ઉકળવા માંડી ગયું છે. જો આમ હોરેમ તો એવી મસ્ત આવે છે ને.
ના,
હાલો જો હવે લોટ નાખે છે.
પાણી આપણે કમ્પ્લીટ ઉકળી ગયું. હવે આપણે લોટ નાખતા જઈએ ને હલાવતા જઈએ, નાખતા જઈએ હલાવતા જઈએ. તમે ઘડીક વીડિયો બના રહો. જો આ રીતે. અને ગેસ રહ્યો ને થોડોક ઓમ થાય, કેમ પવન લાગે છે.
ફોન તો લાગે.
હા, જો આ રીતે આને બાફવાનો, એટલે આપણે ઉકળતું જાય નાખતા જાવ ને એટલે લોટ હારે હારે સડી જાય. જો અમે તો આ રીતે બનાવી.
બે કારીગર છે.
બે કારીગર નહીં, ઝાલવું પડે, આ ઉલરી જાય તપેલું.
ચાલવું પડે એટલે.
જો આમ
સારું બને.
સારું જ બને.
સારું જ બને ને,
મારા બા ન હોય ને બાબા તેથી હાથે બનાવશું.
બનાવજો.
હવે તમે જોઈ લીધું.
તાર બા હોય જ ન હોય કે એવું બને જ નહીં કોઈ દી. પૂછ તાર બાપાને, તાર બા હોય કે ન હોય.
એટલે આ તો ઘાટું થઈ ગયું,
એટલે ઘાટું જ થાય, એ પાતળું થાય.
એટલે તરત જ સડી જશે.
આમ પડ્યો રે થોડી પાણી નાખીએ એટલે થોડોક આપણે લોટ.
પાણી નાખીએ એટલે પછી આમાં જે હમડવું હોય હમે ને.
હા, કે આ પાણીમાં જ બને, સીમાય ન બને.
કઈ વાંધો નહીં. નિકિતા ચાલે,
તમે બનાવજો લે, સીમાય નહીં બને પાણી સિવાય.
પાણીમાં જ બને. હાલ રાખ દરેક કાકા
બાજરાનો બનાવો કે ઘઉંનો, ઓલા ઘઉંનો જ મને આવડી જાય કાયમ કા રોટલા ઘઉંના ખાઈ એટલે, કે શેણાનો બનાવો, પાણી સિવાય કઈ વસ્તુ બને નહીં. હજી જોઈશે, ઢીલો હોય ને એટલે.
હરખું ચાલે આમ તે પેલું ખાઈ ગયું.
મેં કીધું તમે કઈ રાખો એ નહીં આવડે.
છેટા માથે રાખ.
હવે
એ આમ ખેડ તે પેલું.
એ આમ હે.
હા
જોઈને તો જો થોડોક લોટ નાખો.
નાખો થોડો.
લાઈમાં જોતા હશે કે બોન નકરો લોટ જ નાખે.
હવે તો નાખવું જ પડે ને.
હાલો, આપણે મસ્ત લોટ બફાઈ ગયો.
આવો જસદણભાઈ, ભરતભાઈ બામણિયા. હા, જસદણ બાજુ આવશો એટલે આપણે ફેસબુકમાં એક બે
જો તમે કોઈ બાફ્યો હોય તો કોમેન્ટ કરી દીજો.
એટલે આ તો પણ ઓલા જેવું થયું,
બતાવશું હો ભાઈ.
એવો જ થાય.
પાદરો પડી જાય.
હવે આને હું બટકા પડવાના
અને અસલ આમ કરી નાખવાનું થોડોક, અને પછી બેટકા પાડી દેવાના.
અમે પરસું બેટિકા.
એ જે બટકા તો ન પડે ઘણી.
એટલે કેટલો સોટી ગયો લોટ.
એ તે બસ લોટ તો સોટી જ જાય ને.
ચમચો કંઈક તેલ વાળું કરે એટલે હરખું.
પડ્યા ને?
પીડ્યો લઈ દે.
ઊનો હે.
લઈ, પેલા હું જરાક શાખું.
એક કપ જ થાય.
હા.
રે રે રે.
બબ કાકા હે?
કે ગાવાનું કીધું.
એટલે બબ કાકા, હાલો. ગાવાનું કીધું કે જવાબ નથી દેતા. ગાવાનું કીધું, હું ગાવાનું કાંઈ નથી ભાઈ, ખાવાનું હે. આંકરે કરી ખાવાનું હે, ગાવાનું નથી.
લોટ બાફો હોય, ખાવો તો હાલ આવો.
હાલો, બાજરા લોટ બાફો એટલે ખાવો જોઈએ. હાલો.
હાલો, માર કાકી થયા નહીં, તમને બાફીને ખબર છે.
મારે
બાપા કહે છે હવે દાવા જ દે, કીધા ક્યાં આવું?
તો ગોત દો કઈક હે, બીજું હું કેમ છો?